হ্যালো হ্যাঁ ওই পোলার পোলা বোলে গেলে স্কুল স্কুল নিয়োগিত আরে হেডমাস্টরে খুব কে কাম দুদিন আমার তো

નામ નામ એ પટમાશ એ રળડી એ એને કી રે નામ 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 અસસ નામ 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 જે સબસ્ક્રાઇબર આઈ તો કરાવડાય છે ને મત દે એડા એડા એ હુડ કે લાત દે લાત દે મત દે લાત દે ઓય પટમાશ પૈસો કી એ પૈસો કી દે સર પૈસો કી મરાણીતમ ના પૈસો કી ઓર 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 અરે હેં તો દોર બેટા દોર ખાય હે પૈસો કસ જાડી કીધું ના કીધું ના દેખ ৰাস্তাৰি অলপ বদমাইছ কোৱা দেখা পাট্টা ফাজিল